લીબડી રાજકોટ હાઇવે ઉપર નંદનવન હોટલ નજીક ગંભીર અકસ્માત સર્જાવા પામ્યો હતો. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીબડી નેશનલ હાઇવે અકસ્માતનો ઝોન બની બેસ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે 4 વાગ્યાની અરસામાં ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે લીંબડીનામાં ક્રેનને બોલાવી કલાકોની જહેમત બાદ ટ્રક ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો અને તત્કાલ સારા માટે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ને આ બાબતે લીંબડી પોલીસને જાણ હતા લીંબડી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો આ ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થ છે અન્ય હોસ્પિટલ ખાતે ખસવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.